નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. કોર્પોરેશન ગમે તેટલા પ્રયાસો કરે પણ સ્વચ્છતાની આદત વગર Junagadh સ્વચ્છ નહીં થાય, તો તેના માટે શું કરવું જોઈએ? તો આવો એક સંકલ્પ લઈએ કે સ્વચ્છતાને જ એક આદત બનાવીએ. Junagadh મહાનગરપાલિકાના કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ Junagadhને સ્વચ્છતામાં ટોપ ટેનમાં સ્થાન અપાવવા માટે ખૂબ પ્રયાસો કરી રહ્યા છે. ભીના અને સૂકા કચરાનું યોગ્ય રીતે કલેક્શન થાય અને તેનો નિકાલ પણ થાય, તેમજ પ્લાસ્ટિકના ઝબલાનો વપરાશ બંધ થાય તે માટે પણ અનેક પગલાં લેવાઈ રહ્યા છે. સાથે તમે જાણતા જ હશો કે ઘરે ઘરે ગાર્બેજ કલેક્શન માટે રાત દિવસ વાહનો દોડે છે, તેમ છતાં Junagadh શહેરમાં સ્વચ્છતા નજરે ચડતી નથી. ત્યારે તેનું કારણ સ્વચ્છતાની આદત ન હોવાનું ગણાવી શકાય છે. જ્યાં સુધી Junagadhવાસીઓ સ્વચ્છતાની આદત નહીં પાડે ત્યાં સુધી સ્વચ્છ Junagadh એક સ્વપ્ન બનીને જ રહી જશે. જો લોકો જાહેરમાં કચરો ફેંકવાનું, ગંદકી કરવાનું બંધ કરશે તો શહેર ઓટોમેટિક રીતે સ્વચ્છ થઈ જશે. દાખલા તરીકે ઘરે ઘરે કચરા કલેક્શન માટે ગાડીઓ આવવા છતાં લોકો જાહેરમાં જ કચરો ફેંકે છે, જેથી શેરીઓમાં માત્ર કચરાના ઢગલા જ જોવા મળે છે. કોર્પોરેશન દ્વારા દરેક નાગરિકોને બે બે ડસ્ટબિન ફાળવવામાં આવી છે, ત્યારે એક સારા નાગરિક તરીકેની આપણી ફરજ છે કે કચરાનો નિકાલ ડસ્ટબિનમાં જ કરીએ અને જ્યારે ડોર ટુ ડોર વાહન આવે ત્યારે તે કચરો તેને સોંપી દઈએ. Junagadhના મગફળી સંશોધન કેન્દ્ર દ્વારા મગફળીની નવી સંશોધિત ગિરનાર ચાર અને ગિરનાર પાંચ મગફળીનું વધુમાં વધુ રીતે વાવેતર થાય તે માટે વ્યાપક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે વૈજ્ઞાનિકો દ્વારા અત્યાર સુધીમાં પાંત્રીસથી વધુ ગામોમાં મીટિંગ કરી અને ખેડૂતોને ગિરનાર ચાર અને પાંચ મગફળીનું વાવેતર કરવા માટે સમજાવાયા છે, જ્યારે સાઠ જેટલા ગામોમાં હવે મીટિંગ કરવામાં આવશે. ખેડૂતોને ગિરનાર ચાર અને પાંચ મગફળીથી માહિતગાર કરવામાં આવશે. Junagadh કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો અને અધિકારીઓના જણાવવા પ્રમાણે ગિરનાર ચાર અને પાંચમાં ઇઠ્ઠોતેર ટકા ઓલિક એસિડ હોય છે, જેનાથી હૃદય રોગ અટકે છે અને આ તેલમાં બનાવેલું ફરસાણ સામાન્ય ફરસાણ કરતાં વધુ પંદર દિવસ સુધી તાજું રહે છે. Junagadhમાં ખાંટ રાજપૂત સમાજ દ્વારા એસપીને એક આવેદન અપાયું અને જેના વ્યક્તિના ત્રાસથી કંટાળીને ખાંટ રાજપૂત સમાજના એક યુવાને આપઘાત કર્યો છે. અત્યારે તે વ્યાજખોરને ઝડપી લેવા માટે માંગ કરાઈ છે. આ અંગે Junagadhના ખાંટ રાજપૂત સમાજ દ્વારા એસપી કચેરીએ જઈ અને આવેદન અપાયું હતું. આ અંગે ખાંટ રાજપૂત સમાજના પ્રમુખ કિશોર મકવાણાએ જણાવ્યું હતું કે થોડા દિવસ પૂર્વે ખાંટ રાજપૂત સમાજના રાજેશ લાલકિયા નામના યુવાને આપઘાત કર્યો હતો. વિશાલ પોશિયા નામના વ્યાજખોરના ત્રાસથી કંટાળીને રાજેશ લાલકિયાએ ઝેરી દવા પી અને આપઘાત કર્યો હતો. આ અંગે વિશાલ પોશિયા નામના વ્યાજખોર સામે પાંચ એપ્રિલે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે વ્યાજખોર વિશાલ પોશિયાને સત્વરે ઝડપી લઈ અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ આવેદન સમયે મોટી સંખ્યામાં ખાંટ રાજપૂત સમાજના લોકો પણ ત્યાં જોડાયા હતા.
જુનાગઢમાં રેલવે સ્ટેશન અને ઝાંઝરડા ચોકડી વિસ્તારમાંથી ખનીજ ચોરી ઝડપાઈ છે. રોયલ્ટી પાસ વગર બિનઅધિકૃત રીતે ખનીજનું વહન થતું હોય છે, તેથી ખનીજ વિભાગે ટ્રક, ટ્રેક્ટર, બિલ્ડિંગ, લાઇમસ્ટોન અને રેતી સહિત પચીસ લાખનો મુદ્દામાલ અત્યાર સુધીમાં કબજે કર્યો છે. જુનાગઢ શહેર અને જિલ્લામાં ખનીજ ચોરીને અટકાવવા માટે હાલ ખાણ ખનીજ વિભાગે વ્યાપક રીતે ચેકિંગ હાથ ધર્યું છે. અવારનવાર અસલામત બની જતી એસટીની સલામત સવારી. આપણે જાણીએ છીએ કે એસટીનું એક સૂત્ર છે, સલામત સવારી એસટી અમારી. જોકે આ સૂત્ર હવે આઉટ ઓફ ડેટ થઈ ગયું હોય તેવું લાગે છે, કારણ કે જુનાગઢની એસટીની અનેક બસો એવી ખખડધજ બની ગઈ છે કે અવારનવાર રસ્તાઓમાં બંધ પડી જાય છે. આવી જ એક G J eighteen Z five nine three seven નંબરની એસટી બસ બસ સ્ટેશન સુધી પહોંચી શકી ન હતી અને શેઢે આવીને શિરામણ કરે તેવી ઝાંસીની રાણીના સર્કલ આગળ બંધ પડી ગઈ હતી, જેને કારણે રસ્તા પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રોપવે સેવા બાધિત થઈ છે. પવનની ઝડપ વધુ હોવાને લઈને રોપવે સેવા ખોરવાઈ છે. અત્યારે છેલ્લા ચાર દિવસથી સવારના સમયે વધુ પવનની ઝડપને કારણે રોપવે બંધ રહે છે. બાબા બર્ફાની દર્શન માટેની નોંધણી આજથી શરૂ છે. યાત્રા ત્રણ જુલાઈથી નવ ઓગસ્ટ સુધી ચાલશે, જેના માટે અમરનાથ શ્રાઇન બોર્ડે માર્ગદર્શિકા જારી કરી છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ગુજરાતના નર્મદા જિલ્લાની બે દિવસની મુલાકાતે. વિદેશ મંત્રીએ દત્તક લીધેલા ગામોમાં વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે અને નર્મદા જિલ્લાના પાંચ તાલુકાઓમાં એમપીએલએડીએસ કાર્યક્રમ અંતર્ગત અગિયાર પોઈન્ટ છાસઠ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી છે. City કવરેજના ડેઇલી ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.